જય સાઉન્ડમાં કેમ છો બધા? મજા મજામાં? તો આજે વ્લોગ્સમાં બનાવી રહેજો. તો અમારે જો આજે જાન છે બગદાણા, તો અમારા વ્લોગ્સમાં બનાવી રહેજો. તો હું દર્શન કરાવી બગદાણા જઈને બધાને, તો અમારા વ્લોગ્સમાં બનાવી રહેજો. જાન છે બગદાણા, તો આખરી હું તમને બતાવી બગદાણા જઈ પછી ફોટાને ઉપાડી. જો અમે જઈએ છીએ બગદાણા. જો હવે ગાડી આવી ગઈ છે ને, આમ જો ગાડી આપણી આવે છે ને આપણે ગાડીમાં બેસીને જવાનું છે. આપણે જો જાય છે હવે બગદાણા, જો જાય છે આપણે સારું ગાડી. તો અમારા વ્લોગ્સમાં બના રહેજો. તો આપણે જો જાય છે આપણે સારું ગાડી. હવે આ જઈને હું તમને બતાવી બગદાણા ધામ. તો લાઈક કરી નાખજો ભાઈ, અમારા સુરેશભાઈ કહે છે
સબસ્ક્રાઇબ કરતા જાજો.
સબસ્ક્રાઈબ કરવાનું કહે છે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. ફાઇનલી હવે બગદાણા પૂગી ગયા છે. જો બગદાણા આપણે આપણે જો ફાઇનલી બગદાણા પૂગી જાય. જો જો ફાઇનલી આપણે બગદાણા પૂગી ગયા છે ને અમારા વ્લોગ્સમાં બના રહેજો. જો આ બગદાણા આવી જાય છે આપણે.
દેખાય ને?
હાલો ના જઈને તમને દર્શન કરાવવું હોય ને તો જઈને. જો હવે આરતી થાય ને એટલે કઈ નક્કી નહીં.
હાલો મિત્રો, આગળ તમને ઓલો ડેલો દેખાય, ઓલો ડેલો દેખાય, ડેલો.
તો આપણે જો અહીંયા પૂગી ગયા છીએ. જો આરતી થાય છે, આપણે આરતીમાં જશું પછી. તો અમારા વ્લોગ્સમાં આપણે હવે ફાઇનલી જમવા ભાઈ ગયા છીએ. જો આપણે આપણે જમવા ભાઈ ગયા છીએ હવે. પ્રસાદી લેવા પૂગી ગયા છે. જો આપણે પ્રસાદી આવી ગઈ છે. પ્રસાદી લેવા.